જે પણ મિત્રો ઈ કોમર્સ કે ઓનલાઈનના બિઝનેસ કરતા હોય ને રોંગ રિટર્ન આવતો હોય ને, ટેન્શન નહીં લેતા, તમારા મેક્સિમમ ક્લેમ પાસ થઈ જાય ને એવું જોરદાર ટ્રેકવીડ વાળા સોફ્ટવેર બનાવ્યું છે.
મારું નામ હિમાંશુ છે. અમારી કંપનીનું નામ ટ્રેકવીડ છે. અમારી પોતાની વીએમએસ સિસ્ટમ છે જે દરેક માર્કેટ પ્લેસમાં ચાલશે. આ તમારા દરેક પાર્સલ જે તમે ડિસ્પેચ કરો છો એ દરેક વિડીયો રેકોર્ડ થશે અને ઓટોમેટિક ક્લાઉડમાં અપલોડ થશે. આના માટે ત્રણ વસ્તુ જોઈએ: એક કેમેરો જોઈએ, એક પીસી જોઈએ અને એક સ્કેનર જોઈએ. આ ત્રણ વસ્તુથી તમારો સેટઅપ તૈયાર થઈ જાય ને એ સેટઅપમાં ડેઇલી પેકિંગ થાય તો દરેક વિડીયો બને અને ક્લાઉડમાં ચડે.
એટલે કે તમારા ચેકિંગ પેકિંગ વાળા સ્ટાફ પણ ઓપરેટ કરી શકે ને એટલું ઈઝી સોફ્ટવેર બનાવ્યું છે. પણ સર, આવું સોફ્ટવેર તો ફ્લિપકાર્ટ વાળા પાસે પણ છે કે?
હા, છે. એ લોકો ફ્લિપકાર્ટમાં જે સેલ કરતા હોય એના માટે જ છે, પણ બાકી બધા માર્કેટ પ્લેસ જેમ કે એજીઓ, સ્નેપડીલ, એમેઝોન, મીશો, તો એ બધા માટે આપણો સોફ્ટવેર કામ લાગશે.
વાહ ભાઈ વાહ! એટલે કે તમારે જે રોંગ રિટર્ન આવે છે ને ક્લેમ પાસ નથી થતા ને, તો તમારા મેક્સિમમ ક્લેમ પાસ થઈ જાય ને એવું જોરદાર સોફ્ટવેર બનાવ્યું છે. બધી જ વસ્તુ, તમારો ઓર્ડર પેક થાય ને એ બધું જ રેકોર્ડિંગ આવશે. તો તમારે પણ જો આવું જોરદાર સોફ્ટવેર લેવું હોય ને, તો અત્યારે અત્યારે કંપનીનો કોન્ટેક્ટ કરો. સ્ક્રીન ઉપર મેં બધી ડિટેલ આપેલી છે.